રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે હવાર હવારમાં અમારે અહીંયા ને છાશ રેડાઈ ગઈ, છાશ થઈ ગઈ છે. કેમ?
યસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ને અમારે બેન બાનું પણ સવાર થઈ ગયું છે, પણ થોડુંક આડું અવળું તેડું મેળું થયું છે.
તેરું મેળું કઈ નથી હરખું છે. આવી જાઓ ગરમા ગરમ નહીં પણ ઠંડુ ઠંડુ માખણ ખાવા.
તો કઈ નહીં, તો ચા પાણી નાસ્તો ને એ બધું તો હજી આપણું તો બાકી છે, એ મા દીકરીએ કરી લીધું. તો આપણે ફટાફટથી પેલા ચા પાણી ને એ બધું કરી લઈએ અને પછી આજે જે સ્પેશિયલ કામ કરવાનું છે એ કામની તૈયારીઓમાં લાગી જઈએ આપણે. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. મળીએ છીએ ચા પાણી પીવા જઈએ ને પછી આપણે. આપણો ચા અહીંયા ઉકળી ગયો છે અને હારોહાર માખણ ઉકળવા મૂકી દીધું, કારણ કે છાશમાંથી સીધું જે માખણ અલગ પડ્યું એ અહીંયા ગરમ કરવા મૂકી દીધું ને એમાંથી બનાવવાનું છે મસ્ત મજાનું ઘી. અને અહીંયા પાછું હજી આ દૂધ આવી ગયું, તો એનું શું કરવું છે?
આપણે રાખવાનું છે. પાછું આ છાશ થઈ ગયું ત્યારે દહીં જમાઈ દેવાનું, તો સરકડીએ જવાનું થાય એટલે ત્યાં છાશ લેતી જવાની.
ઓકે, હાલો તો ચા પાણી પી કાઢીએ આપણે. હવે 9:30નો સમય થયો છે અને બસ હવે આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે 10 વાગ્યાનો ચા આપણે જોઈએ છે તો જોઈએ છે. તો કીધું સિયાને નવડાવવા લઈ ગઈ છે ને ત્યાં સુધીમાં હું કીધું ચા પાણી ને બધું બનાવી લઉં ને ત્યાં સુધીમાં આપણે ચા પાકે એમને રેડી પણ કરી દઈએ અને પછી જવાનું છે આપણે સિયાબેનનું આધાર કાર્ડ કઢાવવા માટે. તો બસ એ કામ છે આપણું આજનું સ્પેશિયલ કામ છે. આજના દિવસમાં એ કામ ફિનિશ કરવાનું જ છે, ગમે તે ભોગે. એટલે આપણે છે ને જઈએ હમણાં અગ્રાવત ચોક પાસે ક્યાંક છે પેલી આયુર્વેદ ફાર્મસી કે એવું કંઈ કહેવાય છે, ત્યાં 0થી લઈ એટલે કે તાજા જન્મેલા બાળકથી લઈને 5 વર્ષ સુધીના બાળકોનું ત્યાં આધાર કાર્ડનું સેન્ટર છે, તો ત્યાં જવાનું છે. પણ હવે મેઇન પ્રશ્ન એ છે કે સિયાનું જે બર્થ સર્ટિફિકેટ કઢાવ્યું છે ને એમાં પ્રજ્ઞાનું નામ ખાલી પ્રજ્ઞાબેન લખેલું છે. એટલે હવે કહે છે કે એમાં પ્રજ્ઞાબેન ધવલભાઈ અકબરી એવું આખું નામ હશે ને તો જ કે આધાર કાર્ડ નીકળશે. એટલે હવે જઈએ અને જોઈએ કે શું છે સિચ્યુએશન. જો ચેન્જીસ કરવો પડે એમ હશે તો આજના દિવસમાં આપણે બધો ચેન્જીસ કરાવીને આજના જ દિવસમાં આપણે છે ને બને ત્યાં સુધીમાં ટ્રાય કરવી છે કે આધાર કાર્ડનું બધું કામ ફિનિશ થઈ જાય. કારણ કે આધાર કાર્ડના વાકે ઘણા બધા કામ અમારા અટકીને પડ્યા છે સિયાબેનના. ગયા હતા આપણે આધાર કાર્ડનું કામ કરાવવા માટે, પણ ત્યાં એક પ્રશ્ન આવ્યો છે. પ્રશ્ન એવો છે કે મારા આધાર કાર્ડમાં સરનેમ આગળ છે અને સિયાના બર્થ સર્ટિફિકેટ છે એમાં જે ફાધરનું નામ હોય એમાં સરનેમ પાછળ છે. એટલે પ્રોબ્લેમ એ થયો છે આગળ પાછળ સરનેમનો, એ કે હંમેશા હવે આધાર કાર્ડમાં અને બધે સરનેમો છે ને એ કે પાછળ જ લખવાની રહેશે. એટલે હવે છતાં પણ આપણે ઉપરવાળા એક ગયા છે બેન, એમની સાથે ડોક્યુમેન્ટ્સ ને બધું મોકલાવ્યું છે. તો એમને કીધું હતું કે ત્યારે અમે ગયા ને ત્યારે આધારવાળા ઓલા નહોતા આવ્યા ભાઈઓ, એ કે તમારે ડોક્યુમેન્ટ લઈને એકવાર ચેક કરાવી દેજો, જો નીકળી જાય તો પછી બેબીને લઈને આવજો, નહીતર પછી આ સુધારો કરાવીને તમે આવજો. તો એવું કામકાજ કર્યું હતું. કેમ બોલી?
તો હવે એ બધું નવું નવું સુધારા વધારા આવી રાખે. મારું તો જો કે કઈ હાલે એમ જ નથી. મારા આધારમાં સરનેમ આગળ છે, પછી બર્થ સર્ટિફિકેટ છે સિયાનું, એમાં મારી એકલીનું નામ છે, તમારું નામ નથી. એટલે આપણે તો જો કે અધિયારમાં છીએ અટાણે. થઈ જાય પછી હાલ છે.
અને એમને આટલું બધું આ કાચું ને બધું છે, શું તું બનાવવાની શું થઈ શું?
તમારે હાટું મેં કરું બધું.
હા, પણ હું કેમ?
બોલાવે ધવલભાઈ, જાઓ. પાછા પડે અહીં ઘડીક વાર ગીત ગાઈ અને વગાડ્યું ને તો મારી રોટલી થઈ ગઈ.
સિયાબેન એમાં હસવાના એમ.
સાંભળવામાં રહી ગઈ કે અચાનક હું ચાલુ થયું છે, તારી મમ્મીએ કામ ઉતારી લીધું.
ઓકે, તો અત્યારે બને છે આપણે કંઈક પાલકવાળી મગની દાળ. નવું નવું અખતરો કરે છે આપણા ઉપર.
તમારી ઉપર ખતરો ન થતો, મારી દીકરી માટે બનાવ્યું, પછી એમાં તમારે સમજી જવાનું કે આપણે ભેગું આવી જ જાય.
અને અત્યારે હવે આપણે ડોક્યુમેન્ટ પાછા મોકલ્યા છીએ, જોઈએ છે આવીને શું રિઝલ્ટ મળે છે, નહીતર પછી આધાર કાર્ડ સુધારવા માટે જવું પડશે. અને તું કહેતી હતી ને કે સાયબર કાફેમાં સુધરી જશે, તો હું પૂછતો આવ્યો, નામ સુધારવા માટે તમારે એમનું આધાર સેન્ટર હોય ને ત્યાં જ જવું પડશે.
આધાર સેન્ટર ક્યાં આવ્યું?
આપણે પોસ્ટ ઓફિસ.
એટલે પાછું અત્યારે ગઈ હતી એમ ને?
ત્યાં જ જવું પડશે. હા.
તો મને કીધું આ ભેગું નામ સુધારવાનું છે તો હું સુધારી દીધું. તેથી ખાલી એમ કીધું કે હું નંબર ઓલા કરીને આવું, તો નંબર કરીએ.
વેરીફાઈ કરવા માટે આપ્યા હતા આંગણવાડીએ, તો બસ ત્યાંથી રિઝલ્ટ આવી ગયું છે. આપણું ડોક્યુમેન્ટ નહીં ચાલે, એટલે કે આપણે આધાર કાર્ડમાં ચેન્જીસ કરાવવો પડશે, કારણ કે સિયાનું બર્થ સર્ટિફિકેટ છે ને એમાં લખ્યું છે સિયા ધવલભાઈ અકબરી. મારું આધાર કાર્ડ છે એમાં અકબરી ધવલ માધાભાઈ એ રીતના લખેલું છે. તો હવે આપણે આધાર કાર્ડમાં છે ને ધવલભાઈ માધાભાઈ અકબરી એવી રીતના નામ ચેન્જ કરાવવાનું છે. તો હવે જોઈએ છીએ, ગાંધીગ્રામની પોસ્ટ ઓફિસે જવું પડશે, કારણ કે બીજા બધા જે આધારના સેન્ટર છે એ તો લગભગ 10-11 વાગ્યા સુધી જ ખુલ્લા હોય છે. તો ખાઈ પીને આટો મારી આવીએ ગાંધીગ્રામની પોસ્ટ ઓફિસ, જે મેઇન પોસ્ટ ઓફિસ છે ત્યાં. જો ચેન્જીસ થતો હોય, એટલે આજના દિવસમાં આપણું આ કામ પતી જતું હોય તો આજના દિવસમાં એ કામ આપણું પતાવી લઈએ, તો જેથી કરીને આધાર કાર્ડ જેટલું વહેલું આવે એટલું આપણું સિયાબેનનું આધાર કાર્ડ વહેલું નીકળી શકે. ચલો, બપોરાનું ટાણું થઈ ગયું છે તો બપોરા કરી લઈએ. બપોરામાં મસ્ત મજાનું છે આપણી મગની દાળ, આટલું બધું સલાડ અને સિઝનની પહેલી એવી ખાખડી ને ઠંડી ઠંડી છાશ ગુજરાતીઓને.
1 વાગ્યો.
કેમ વાલી?
યસ, જરાય નહીં.
મોજ આવી જાય ને? બાકી જરાય નહીં. ખાખડી ખાવી હોય ને તો આવી જાવ.
આધાર કાર્ડમાં જઈશ
આધાર કાર્ડનું સોલ્યુશન કંઈ મળતું નથી, ધંધે લગાડ્યા હો પણ
ત્યાં હું છે લાવ ધંધે લગાડ્યા. સવારની રજા રાખી, પણ આમાં રજા આમાં જ જાય છે મારા આધાર કાર્ડમાં.
આધાર કાર્ડમાં જ હજી નથી થતું.
બપોરનો 1 વાગ્યો, મેં 11 વાગ્યાની રોટલી કરી લીધી, 10:45 વાગે રોટલી કરવા વળગી ગઈ હતી.
કઈ નહીં, સારું હાલો હવે ખાઈ પીને જઈએ.
જમીન પછી જાય આઝાદ ચોકની આંગણવાડીએ, આઝાદ ચોકની પોસ્ટ ઓફિસે.
આજે જ ચોક ત્યાં જવાનું છે કે વાં ગાંધીગ્રામ?
ક્યાં જ્યાં હોય મને નથી ખબર, મને તો આઝાદ ચોક વાળી ખબર.
એવું છે, ઓકે. ખાઈ પીને નીકળી ગયા છીએ આધાર કાર્ડ ચેન્જ કરાવવા માટે. મિશન આધાર કાર્ડ, આજનું મિશન આપણું એવું છે કે આધાર કાર્ડ ગમે એ ભોગે સુધારવું છે, સુધારવું છે, સુધારવું જ છે.
કારણ કે આધાર કાર્ડે તો આજે હે ને સવારના ગાંડા કર્યા છે એવું કે ને તોય હાલે એવું છે.
હું આધાર કાર્ડની વાય મારી દીકરીની નીંદર ન થઈ.
હવે અત્યારે પેલા હે ને કીધું આપણે આઝાદ ચોકની પોસ્ટ ઓફિસે તપાસ કરી લઈએ, ત્યાં નો મેળ પડે તો પછી ગાંધીગ્રામની પોસ્ટ ઓફિસે જઈ આવીએ. જોઈએ છે, બેમાંથી એક જગ્યાએ તો મેળ પડી જ જશે આપણો કંઈક તો.
પડી જ જવો જોઈએ. જય હનુમાનજી મહારાજ.
આધાર કાર્ડને તો અત્યારે હવે સાઈડમાં રાખી દીધું, કારણ કે આ ગાંધીગ્રામની પોસ્ટ ઓફિસ આપણે ગયા તો એ ભાઈ 12:15 વાગ્યાના ગયા ને 2 વાગ્યા તોય હજી જમીન નથી આવ્યા. એટલે હવે ત્યાં ખોટો વેઇટ કરવો ને ટાઈમ બગાડવો એના કરતા કીધું આપણે બીજું એક કામ જે છે અહીંયા રાણાવાવ ચોકમાં, એ કીધું રાણાવાવ ચોક વાળું કામ પતાવી લઈએ. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે રાણાવાવ ચોકમાં અને જવાનું છે આ કોમ્પ્લેક્સની અંદર, પુનિત શોપિંગ સેન્ટર કહેવાય ત્યાં. તો બસ હવે બેન બાને રેડી કરીએ છીએ. એમને થોડી અડધી પાખી નીંદર થઈ ગઈ હતી તો હવે જગાડી છે ને હવે જોઈએ છે અમને હું ઠેકડે ચડાવે છે.
હાલો ચલો, ઘરેથી કેટલા વાગે નીકળ્યા હતા એ તો મને યાદ નથી, 1:15 જેવું થયું હતું. એમ કરતા કરતા 2:30 વાગી ગયા ને લગભગ જુનાગઢની બધી પોસ્ટ ઓફિસ રખડી જોઈ. મીન્સ કે જો ગાંધીગ્રામ વાળી પોસ્ટ ઓફિસ છે ત્યાં ગયા હતા, ત્યાંથી ના પાડી કે અત્યારે નથી ભાઈ, રિસેસમાં ગયા છે. કીધું એમ કે 12:15 વાગ્યાના ગયા છે ને હજી 2:30 2:15 વાગ્યા હતા તો હજી રિસેસમાંથી આવ્યા નહોતા. ત્યાંથી એવા આઝાદ ચોકવાળી પોસ્ટ ઓફિસે હતા, ત્યાં પણ રિસેસ પડી ગઈ છે, તો અહીંયા પણ એ ભાઈ રિસેસમાં ગયા છે એને સિયા, તો એ ભાઈ રિસેસમાં ગયા છે. હવે આવ્યા છે આઝાદ ચોકવાળી ઓફિસે, પોસ્ટ ઓફિસે, કદાચ અહીંયા હોય તો પણ, કેમ કે ધવલ એવું કહેતા હતા કે સુધારા વધારા વાળું જે છે ને એ પોસ્ટ ઓફિસના નામ બધાનું લિસ્ટ હતું, મેં ફોટો પાડ્યો ને એ ફોટો લિસ્ટમાં આઝાદ ચોકવાળી પોસ્ટ ઓફિસ ક્યાંય નથી. આ પેલું મ્યુનિસિપલ કોર્પોરેશન વાળું વિભાગ છે ને ત્યાં એ કામગીરી થતી હતી એવું કીધું હતું, એટલે ત્યાંનો ફોટો તો અહીંયા ગયા તો એ ભાઈ નથી અત્યારે હાજરમાં, રિસેસમાં ગયા છે. હવે અહીંયાથી પછી જો પૂછીએ ને કામ થઈ જાય તો સારું છે. આધાર કાર્ડનું સાબજીનું એકનું થઈ જાય ને તો સિયાનું નીકળી જાય, પણ ધવલનું ન થાય ને ત્યાં સુધી સિયાનું ન નીકળે ને મારા નામમાં તો ભૂલ છે એટલે મારું તો થવાનું જ નથી. કેમ કે સિયાનું જે બર્થ સર્ટિફિકેટ આવ્યું છે એમાં નામ છે પ્રજ્ઞાબેન ખાલી, તો વાંહે ધવલનું નામ કે એવું કંઈ નથી, પાછળ ધવલનું નામ જોઈન્ટ કરવું પડે એવું છે અને પછી સુધારો થશે ને પછી મારું થશે, એટલે મારું બહુ વાર લાગે એમ છે. એટલે કીધું ધવલનું એકનું થઈ જાય ને તો સિયાનું આધાર કાર્ડ આપણે નીકળી જાય ને અહીંયા નહીં મેળ પડે ને તો જશું જોશીપુરાવાળી પોસ્ટ ઓફિસે જે કેસરિયા ગૌશાળા પાસે છે ને ક્યાંક ત્યાં, કેમ કે બીજી જોશીપુરા શાક માર્કેટ આગળ પોસ્ટ ઓફિસ છે ને અહીંયા ભાઈનો નિયમ તો બહુ કડક છે, 9 થી 10 એક જ કલાક આવવાનું, એક જ કલાકમાં તમારું કામ થઈ જાય, બાકી પેલું ન થાય, બપોર સુધી કે સાંજ સુધી કે બેસવાનો કે એવો કઈ નિયમ નથી અહીંયા, એવું બધું છે. તો હવે જોઈએ થઈ જાય તો ધવલનું આજે થઈ જશે તો કાલ પછી હું તો અડિયા કાઢવામાં અહીંયા ને અહીંયા હોય એટલે આપણે ગમે ત્યારે જઈ શકીએ, સિયાને એ રહેતી હોય એની અનુકૂળતા એ. પણ એમાં એવું છે કે સિયાને એક દિવસ ઊંઘ ન કરાવવું અને લઈને જવું તો થાય. હવે જોઈએ હું કરું છું, પણ ધવલનું એક નીકળી જાય તો ઘણી વાત છે અને સુધરી જાય તો ઘણી વાત છે. એને સિયા બાકી અહીં મારી સિયા એન્જોય કરે છે ગાડીમાં બેઠા બેઠા, કેમ કરવું, મા દીકરી ભાઈ ગાડીમાં ને ધવલ આમથી આમ આમથી આમ બધે હળિયાપાટી કરે છે.
આધાર કાર્ડની જે કામગીરી કરવાની હતી સક્સેસફુલી આપણે આઝાદ ચોકે થઈ ગઈ છે પૂરી. અને બસ હવે આપણે અહીંયા ચિત્તાખાના ચોકમાં લીંબુ લેમન સોડા પીવા માટે ઊભા રહ્યા છે. ગાડી આપણી કરી છે આ જગ્યાએ પાર્ક, પ્રજ્ઞા એમાં બેઠી છે, ત્યાં લઈને જવાનું છે આપણે હવે. કહીએ ને કે જુગાર રમ્યા છીએ હવે આપણે અત્યારે આધાર કાર્ડમાં સક્સેસફુલી તો આપણે રજીસ્ટ્રેશન તો થઈ ગયું છે, પણ હવે સક્સેસફુલી એપ્રુવ આવી જાય એમની વેઇટ કરવાનો છે એ મેસેજની, કારણ કે ઘણા બધા લોકોના રિજેક્ટ થાય છે નામમાં મિસમેચ હોવાના કારણે. તો આપણે છતાં પણ હવે ટ્રાય કરીએ એવા છીએ અને વેઇટ કરવાની છે. મેસેજ આવી જાય 72 કલાકની અંદર, 48 થી 72 કલાકની અંદર સક્સેસફુલીનો, તો આપણો જે જુગાર રમ્યા છીએ એ જુગાર આપણો સફળ જશે.
હરખ ફુદડા થઈને આવી ગયા. જો નહીં આવે સક્સેસફુલી નો મેસેજ તો આપણે બાજી હારી ગયા છીએ. પછી ફરી પાછા આપણે રમશું
ચોકઠા મૂકવાના છે પાછા.
નહીં, ફરી પાછા રૂપિયા ભરશું આપણે અને પછી રમશું. જોકે જુગાર રમવો મજા આવે, પણ આવો જુગાર નહીં, તીન પત્તી વાળો જુગાર.
જાવા દે, જાવા દે, એ જુગાર નો રમાય.
પણ કેટલા વર્ષોથી આ રમ્યા નથી અને હવે કઈ જવાની ઈચ્છા થાય નહીં, અને જવું હોય તો કઈ મેળ પડે નહીં આપણો અહીંયા. આવું બધું છે ને હવે તો હાવ નહીં, શિયા આપણા ખોળામાં છે એટલે આવી જાઓ. અટાણે જો 3 વાગ્યાની ચા પાણી બને છે, પછી એક પેલી બટેકી દેખાય, એ બટેકીની રેસીપી બનવાની છે એક, અને બીજું બનવાનું છે હાંજનું જમવાનું. એમાં એ સાબજી ધૂણીને જવાબ આપે તો ઠીક છે, નહીંતર કાલની જેમ જ આપણે આમ જ કરવાનું છે. તો કાંઈ વાંધો નહીં, જે દિવસે તમારો દાવ આવશે તે દિવસે હું કહીશ તમને ભાવે એ, તમારે જે કરવું હોય એમ, તમને ભાવે એ નહીં, તમારે જે કરવું હોય.
ઓકે.
અને ભાવે એવું તો ન કહેવાય, નહીંતર આવડું લિસ્ટ આવી જાય અને આપણે બનાવી બનાવીને થાકી રહી. અને એને એમ ન થાય કે લાવ હું બનાવી દઉં. અને હવે એક નવું હું શીખાડતા બોલ કહું, અત્યાર સુધી કહેવાય નહીં, મારે કહેવું નહોતું, પણ હવે જે વાત વિખરી છે ને તો તમને બધાને કહી દઉં. શિયાની રમાડતા હોય ને, રાખતા હોય, બોલે નહીં, વાતું ન કરે ને યાર, એમનો રમકડા ખખડાવતા હોય ને એમ કરતા હોય. એમનું કોઈ છોકરું રમે તો મને કહેજો, એમનો બી રમે નહીં, એની યાર મસ્તી કરવા જોઈએ, બોલવા જોઈએ, દાંત કઢાવવા જોઈએ, એવું કંઈક કરે તો રે. હે એમનો બી રમાડે, પછી એમનો રમાડે ને એટલે રે નહીં ને, શેર હોય ને એટલે એમ ભૂખ લાગી મને દીકરી થાકી ગઈ, નિરાશ, હાલ હાલ મમ્મી પાસે છે, હાલ મમ્મી ઉડાઈ દે, હાલ હાલ મમ્મી ભૂખ લાગી છે ને, હાલ મમ્મી પાસે છે, મારા દીકરાને ભૂખ લાગી છે, એમ કરીને પાછી આપણે ભૂગાડી છે, દાંત કાઢે છે બેક કેમેરાથી, તમે બતાવો તમારું મોઢું. રમાડવાનું જરાય એમ નહીં એને કે હાલો આપણે પપડાવીને જરાક રમાડીએ અને હળફળાવીએ તો થાકે તો છોકરું હુવે, એની હારે વાતો કરીએ. વાતો કરવામાં એને શીખવાડે તો કેવું ખબર છે, હું સિયાને એમ કહું ને, સિયા છે મમ્મા હવકલી, તો મારી પાસેથી શબ્દ શીખી લીધો, પોતે રમાડે ને એટલે એક શબ્દ પકડી લીધો. સિયા છે પાપા હવકલી.
પતી ગયું તારું હવે.
નહીં, હું તમારા લખરા કહું છું બધા કે તમે તમારા મનથી એકેય વાત કરીને રમાડો નહીં.
હે?
અને આ પછી એક શબ્દ નવો શીખો ત્યાં પાપા કી ભરી.
પાપા કી પરી. પાપાનો જીવ, પાપાનો લાડકવાયો.
પછી હું પાપાનો જીવ તો મારો શબ્દ છે, પાપાનો લાડકવાયો એ મારો શબ્દ છે, કેમ કે હું જ કહેતી હોય મમ્માનો જીવ છે, મમ્માનો લાડકવાયો છે, એ બધા મારા શબ્દ.
તો આપણે ગયા હતા ને બપોર આધાર કાર્ડની કામગીરી કરાવવાના. આધાર કાર્ડમાં આપણે ક્યાંય મેળ પડતો નતો એટલે એ કામ મૂકી અને કીધું હતું કે રાણાવાવ ચોકમાં આપણે ખરીદી કરવાની છે.
તો હું શું કરતા છું ના
તો ખરીદી હતી આમની.
ફોર્મ સીટ લઈ આવ્યા છીએ આપણે અત્યારે, અને બનાવવાનું છે ગાડી માટેનું ગાડલું. એટલે કે પાછળની જે બેક સાઈડની સીટ હોય ને, એ સીટમાં કીધું સિયાબેન આરામથી સૂઈ શકે એમના માટે આપણે છે ને નાનો એવો બેડ તૈયાર કરી નાખીએ, એટલે વાંધો ન આવે ક્યાંય આપણે આગા રૂટમાં કે ક્યાંય જવું હોય ને તો એમના માટેનું જ આપણે ગાડલું એટલે કે ફોર્મ સીટ લઈ આવ્યા છીએ. અને હારોહાર હવે રેસીપી જે ઓલરેડી તમારા લોકો સાથે શેર થઈ જ ગયું છે કે બનાવવાનું છે દમાલું. તો બટાકા, ડુંગળી, ટામેટું અને લાલ મરચાં અને બાકી આજે લસણ, આદુ ને જે કંઈ પણ મરચાં અને ઓલું એ બધો મસાલો થઈ ગયો છે રેડી. અને મસાલા આપણે શું કહેવાય, દમાલું બને છે એકારા ખામટુથી, કારણ કે આપણે લઈ જવાનું છે ઓફિસે. અત્યાર સુધી આપણે ટિફિન લઈને કે એવું કંઈ નહોતા જતા, તો બધા લોકો આપણા માટે બપોરની જમવાની વ્યવસ્થા કરીને આવતા હતા. તો કીધું ચલો કે એ બધા લોકો માટે આપણે એક શાક લેતા જઈએ આજે એક સામટું, કારણ કે આની પહેલા હું ઘણી વાર 2-3 વાર લઈ ગયો હતો દમાલું, તો એ બધા લોકોને બહુ પસંદ આવ્યું હતું. અને ઘણા ટાઈમથી એ લોકો ડિમાન્ડ પણ કરતા હતા કે ધવલભાઈ દમાલું નથી આવ્યું, દમાલું નથી આવ્યું. તો આજે ફાઇનલી મોકો મળી ગયો છે આપને, તો બનાવીએ છીએ અત્યારે દમાલું અને રોટલા ને રોટલી ને એ બધું એ બધા લોકો લેતા આવશે. તો આવું કંઈક છે. તો પહેલાં તો આ ફોર્મ સીટ અહીંયા જે અલગથી કટકો રખડે છે એમાંથી વચ્ચેથી 2 પીસ કરવાના છે અને એમને ચીપકાવવાના છે, તો એમનું સોલ્યુશન લેવા જવાનું છે. અને હારોહાર અહીંયા છે આપણા માટે ઇસ્ત્રીના કપડાં જે દેવાના પણ છે અને સાથે સાથે ત્યાંથી લેવાના છે. તો આવું બધું કામકાજ છે, તો એ ફટાફટથી આપણે પતાવતા આવીએ અને પાછા ઘરે પહોંચી જઈએ. ત્યાં સુધીમાં સિયાબેન સૂઈ જાય તો ઠીક છે, નહીં તો પછી સિયાબેનને આપણે રાખવા જોશે અને એમના મમ્મી છે એ આપણું શાકની તૈયારીઓ કરશે. બેન બાપ ઉઠી ગયા છે અને અહીંયા બસ અમારે હવે વઘારવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. આમ તો જો કે હજી આને તળવાના બાકી છે, પેલા બાફી લીધા ને પછી તળવાના છે.
આ સાંતળી નાખો ને તો પછી મારે આ ઠંડુ થાય ને ત્યાં સુધીમાં વઘાર કરવાની તૈયારી થઈ જાય, ગ્રેવી કરવાની થઈ જાય.
હા, ઓકે.
એટલે આ તળી લઈએ ત્યાં સુધીમાં ઠંડુ થઈ જાય ને પછી આની સીધી ગ્રેવી કરવાની હોય.
ગ્રેવીમાં તે જે સાતળવાનું તે બધું સતળાઈ ગયું છે અને અહીંયા મુકાઈ ગયું છે હવે આપણું તેલ, જેમાં બટેટી બધી તળવાની છે. કેમ 1 બાય 1 કે બધી, અને
યસ, ધીમા ધીમા તાપે થોડીક થોડીક નાખી અને તળવાની છે, બે ત્રણ કાણવા જે થાય એમ.
રતાશ પડે ત્યાં સુધી.
યસ, સેજ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. અને પેલા મસાલાવાળું કોટિંગ કરવાનું હોય, પણ આપણે એ નથી કર્યું.
દહીંમાં પેલું કરીને.
હા, દહીંમાં ચણાનો લોટ, મસાલા બધા રેગ્યુલરી અને કસૂરી મેથી અને એ બધું મસાલો નાખવાનો. એમ કીધું આપણે એમને ફ્રાય કરી દઈએ. એ મસાલા આપણે આમ આમાં નાખવાના તો છે જ. પછી તેલ ખરાબ થઈ જાય ને પછી એ તેલ આપણે વાપરવું ન ગમે, ટૂંકમાં ભાવવાનું તો ન હોય પણ શાકમાં ને એમાં બધામાં યુઝ કરવું પછી ન ગમે.
ભાવતું નથી. જમીને ફ્રી થઈ ગયા છે અને બસ આપણે જે દમાલાનો વઘાર કરવાનો હતો, દમાલા એનો વઘાર ગ્રેવીનો અહીંયા લાગી ગયો છે અને ઓલરેડી આપણા બટાકા અહીંયા જે તળીને રાખ્યા છે એ રેડી છે.
ધમાલો ધમાલા નહીં, ધમાલો.
બસ હવે બધું આની અંદર ડીપ કરવાનું છે. કેમ વાલી, બરોબર ને?
હજી વાર છે, ગ્રેવી જરાક.
પાકે પછી કરવાનું.
તેલ છૂટું પડે પછી એની અંદર ડીપ કરવાનું છે. પણ આપણે શું, એક જ મિનિટ આવું, એક જ મિનિટ આવું, કારણ કે અમારે સિયાબેનને પાછા સુવડાવવાના હોય ને, હિંચકો બંધ થઈ જશે તો પાછા જાગી જશે.
અને હું તમે ઓફિસે કોઈ લોકો ખાવ,
હું કહેશ તું હવે બોલ.
ઓફિસે ખાવ ને તો થોડુંક ધ્યાન રાખજો, કેમ કે મોટા વાલામાં ગ્રેવી કરી તો કદાચ આદુ લસણનો ટુકડો આવી શકે છે.
કે
આદુ ને લસણ બે, ટમાટર ને ડુંગળી તો ક્રશ થઈ જ ગઈ છે, એટલે ચલાય.
એ ઓકે, કંઈ વાંધો નહીં. અને બસ હવે આપણે જે ક્વેશ્ચનની પરંપરા ચાલુ કરી હતી એ ક્વેશ્ચન તમારા લોકો સાથે આપણે શેર કરી દઈએ અને પછી આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જ્યારે ભગવાન રામના ભાઈ લક્ષ્મણને મૂર્છા આવી ગઈ હતી ત્યારે જે સંજીવની બુટી છે એ લઈ આવવા માટે જે વૈદ એ એમને સૂચવું હતું એ વૈદનું નામ શું હતું એ તમારે એને કમેન્ટ્સ કરીને કહેવાનું છે. ચલો, કોને કોને આવડે છે ફટાફટ નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવા માંડો. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શાંતિથી રહેજો અને
શાંતિથી રહેવા દે.